હેલો મિત્રો, હું છું તમારો દોસ્તાર કરણ સિમરિયા, જે બની ગયો છે અત્યારે બેર ગ્રિલ્સ, અને હું આવી ગયો છું અત્યારે મારા ગામના જંગલમાં. અને આ જંગલમાં જો તમને સર્વાઈવલની ટિપ્સ ન ખબર હોય તો તમે આ જગ્યા ઉપર એક દિવસ તો શું, એક કલાક પણ ન કાઢી શકો. મને આ બધી ટિપ્સ ખબર છે એટલે હું અહીં આખો દિવસ કાઢી શકું. અને હું આ જગ્યા ઉપર એકલો નથી, મારો એક ભાઈબંધ જે આગળ છે અને અમારે બેને એક જગ્યાએ ભેગું થવાનું છે, જ્યાં જ્યાં નદી નીકળે છે ત્યાં ભેગું થવાનું અમારું મિશન છે. અને બેને ભેગું થઈને રસ્તો ગોતવાનો છે મેન રોડ, જ્યાંથી અમને વાહન મળે, જેથી અમે ઘરે જઈ શકીએ. મિત્રો, હું નદીની શોધમાં તો આવી ગયો છું, ઉપર ઉપર ચડ્યો ત્યાંથી નીચે આવી ગયો. અને મને એવું લાગે છે કે આ અહીંથી પાણી જતું હોય છે, કારણ કે વરસાદ આવવાથી અહીંથી પાણી આમ જાતું લાગે છે. અને આ મિત્રો જો, આ હું જે ખતરનાક ગાંડા બાવળિયાની વાત કરતો હતો ભાઈ, એ તો ન મળ્યો, પણ આ એનથી આ એનો બી બાપ છે. જો તમને આનો કાંટો વાગી ગયો તો આ આનાથી તમારે બચવું ના મુમકિન છે. જો આની તમે લાળ ન કાઢી શક્યા તમારા હાથમાંથી પગમાંથી જ્યાં વાગ્યો તો તમને એ એવી દર્દ આપશે કે તમે જે સહન નહીં કરી શકો. તો જો મિત્રો, હું જેની વાત કરતો તો ગાંડો બાવળિયો, એ જોઈ રહ્યો અહીંયા, જે આમ વિશાળ તરીકે ફેલેલો હોય છે વૃક્ષની જેમ. ઓ નદી. તો મિત્રો, અત્યારે મને નદી મળી ગઈ છે. તો હવે વિચારી છે મારો ઓલો ભાઈબંધ હજી આવ્યો હોય છે કે નહીં. તો હવે આપણે જઈએ છીએ, જોઈ નદીએ મળે છે કે નહીં. તો ભાઈબંધ તો હું આવી ગયો છું મારી લોકેશન ઉપર, પણ મને મારો ભાઈબંધ ક્યાંય દેખાતો તો છે નહીં. હવે એને ગોતવો પડશે એવું લાગે. એક મિનિટ ભાઈબંધ, સામે ઓલા બાવળિયામાં હલચલ થાય છે, પાક્કું મારો ભાઈબંધ ન્યા હોવો જોઈએ. હાલો તો આપણે જઈને જોઈએ. તો જો મિત્રો, સામે મારો ભાઈબંધ લાગે છે, તો એ હાલો ખબર નથી.
એટલે આવો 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 કરો આવો ભાઈ આવો.
હું ન્યા શું કરતો હતો?
એ ના ના, હું તો કહ્યું ને આવી જાવ, પછી કંટ્રોલ થતો હતો. મેં ખાલી આમ ઊભો હતો.
ઊભો તો ને, બીજું કઈ કરતો નહીં ને.
નહીં નહીં નહીં, ઊભો હતો.
મિત્રો, અત્યારે આપણને આપણા ભાઈ મળી ગયા છે, અને જો એ ચાર નો આવી ગયો તો ખબર ને સામે શું કરતો હતો એ હવે. હા તો હવે હાલો, હવે આપણે આગળ વધીએ.
ભાઈબંધ, હવે થોડીક ઠંડી આવે છે ને થોડીક ભૂખે લાગી છે, તો તું ઓલા પણ જઈને તાપણી કર, ત્યાં હું અંદર છે ને લાકડા બાકડા ગોતી લઉં ને બધું ગોતી કાઢીને આવું, ને તું ત્યાં માછલી પકડ, ત્યાં હું આવું.
હા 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 તો વાંધો નહીં, એમ તો આપણે એ જ્યાં લગી એના લાકડા બોત ને એવું બધું કરે છે, આપણે નદીમાં માછલા પકડી લઈએ.
હા, માછલી હું લાકડા ગોતી આવું તો માછલી બાછલી પકડી ગઈ ને.
માછલી પકડાય બે.
હવે ભટકી કરી આવે ને આપણે.
હાલો હાલો.
નકર તો આમાં નામ કેતી શકતી રહે.
અરે તું જોયે રાખ, હમણાં જગી જાય.
બાબા આમ ન શકે,
તું જોયે રાખ,
ભેગું હોય તે ભાઈ.
રોકા જેમ તેમ છે ભાઈ, જકી જ જાય ને.
ના બા, કરતો છે એવું તારી પાસે બીડી બીડી પીતો ને?
હા ભાઈ, આપણે ક્યાં આવું કરીએ?
એ તો જ પડી હોય તારા ખિસ્સામાં.
અરે આ તો આના પાંચથી થતું નહોતું, મેં કીધું પાંચ થી કરી લે.
ભાઈ, હવે ભૂખ લાગી છે, કઈ ખાવાનું એટલે આપણે માછલી પાસે છે, પકડી પીવી લાવીને ખાઈ લઈએ.
અરે એવી માસલીઓ કોણ ખાય? ઉભો રે. અરે બાલાજીના કેવું ઉમરા ખા. હવે ભાઈ જો મિત્રો, તમારે સર્વાઈવલ કે એડવેન્ચર કરો તો આ નેચરના ભરોસે નહીં રહેવાનું, કારણ કે આમાં ઝેરીલી વસ્તુ બી મળી શકે, પાણીમાંથી સાપ બી મળી શકે. એટલે તમારી બેગમાં હંમેશા નાસ્તો રાખવો.
બાલાજી બાલાજીના સેવ મમરા.
બાલાજીને બાલાજીનું જ રાખવું બધું, બાલાજીની આઈટમ દરેક આવે છે. હા તો મિત્રો, આ હતો આપનો બ્લોગ, આજનો બ્લોગ. હવે મળીએ આન પછીના નવા બ્લોગમાં. ત્યાં લગી બધાને રામ રામ.
હા
અને જો મિત્રો, સામે રોડ છે, આ તો અમે બધા તમને હું ડુ બનાવ્યા. અને હા, અને બહાર જા તો ગમે એ પાણી ઉઠાવીને નહીં લેવાનું. અમે ત્યાં પાણી લાવ્યા હતા, એટલે બિસ્લેરી લાવ્યા હતા, પ્યોર બિસ્લેરી.
હા, બિસ્લેરી લાવ્યા.